આ કોવિડનો કદાચ વેવ ના કહી શકે પરંતુ કોવિડના કેસોમાં ચોથો એવો પ્રસંગ છે કે જ્યારે કોવિડના કેસો વધી રહ્યા હોય ભારત સરકાર સાથે આરોગ્ય વિભાગ ભારત સરકાર અને એની સંસ્થાઓ દ્વારા આપણે સતત એની સાથે સંપર્કમાં છીએ અત્યારે જે પણ પ્રકારના વેરિયન્ટ છે એ ઓમિક્રોન ફેમિલી એટલે કે કોવિડ ફેમિલીના જ આ વેરિયન્ટ છે પરંતુ એ એટલા બધા ઘાતક નથી પરંતુ સંક્રમણ થઈ રહ્યું છે પરંતુ ગઈ વખતે તમે જોયું હોય તો એકના બે બેના ચાર ચારના આઠ સતત ઉત્તર વધારો થઈ અને પછી ઓલપ એ ડિક્રીઝ થયા પરંતુ આની અંદર ગ્રેજ્યુઅલી સો સવાસો બસો એ રીતે વધ્યા છે અને છેલ્લા લગભગ પચીસેક દિવસથી આ ટ્રેન્ડ આપણને જોવા મળે છે પરંતુ આ એવો કોઈને નુકસાન પહોંચાડી શકે મોર્ટાલિટી થાય એ પ્રકારનો ટ્રેન્ડ નથી પરંતુ હું ચોક્કસ જોઈએ સાવચેત ચોક્કસ રહેવું જોઈએ શરદી ખાંસી થઈ હોય નાકમાં લીંટ આવતું હોય ગળામાં દુખાવો થતો હોય કે એ પ્રકારના કોઈ પણ પ્રકારના તમારાને લક્ષણ જોવા મળે તો તાત્કાલિક પોતાની જાતને ક્વોરન્ટાઇન કરી અને સિમ્ટોમેટિક સારવાર ચાલુ કરી દેવી જોઈએ અને ખાસ કરી સાચવવાનું કોને છે પ્રેગનેન્ટ લેડી હોય વુમન હોય અથવા તો કોઈ કોમોર્બિડિટી જે પેશન્ટમાં હોય એક કરતાં વધારે રોગોના સંક્રમણથી પીડાતા લોકો અને સાથે આવા જે દર્દીઓ ઉંમર લાયક આમને સાચવવું જોઈએ ભીડભાડ વાળી જગ્યાએ ન જવું જોઈએ જવું જોઈએ અને ગુજરાત સરકારે પણ આ બાબતે જે કોવિડ વખતે પીક હતો એ વખતે જે વ્યવસ્થાઓ હતી એ અત્યારે આપણે સુનિશ્ચિત કરી લીધી છે બેડની વ્યવસ્થા ઓક્સિજન ટેકની વ્યવસ્થા મેડિસિન્સની વ્યવસ્થા ગુજરાતમાં એટલું બધું ગંભીર નથી છતાં પણ કેસ ભલે વધતા પણ પરંતુ સતત મોનિટરિંગ આપણે એનું કરી પછી રથયાત્રા પણ દાખલની સંખ્યામાં લોકો અમદાવાદમાં ભેગા થશે એના માટે આપણે એ કરીશું કે રથયાત્રાની અંદર આવા લક્ષણોવાળા કે જેમને કોવિડના લક્ષણો દેખાતા હોય શરદી ખાંસી કે જુકામ જેવો કોઈ વિષય થયો હોય તો એ લોકોએ નહીં જવું જોઈએ અને સાથે બહુ મોરબીડ દર્દી ઉંમરલાયક લોકો અને સાથે જે લોકોને નાની મોટી મુશ્કેલીઓ આવી દેખાતી હોય

મેં પહેલાં કહ્યું એમ કો મોર્બિડ હોય અને સાથે કોરોના થયેલો હોય તો મૃત્યુનું કારણ એ કેવળ કોવિડના કારણે થયું નથી હોતું પરંતુ કોઈનું હાર્ટ પમ્પિંગ ઓછું કરતું હોય કિડનીની સમસ્યા હોય ફેફસાની સમસ્યા હોય કે એવી બીજા કોઈપણ પ્રકારની કોમોર્બિડિટી હોય એવા સંજોગોમાં એ કોવિડથી મૃત્યુ માની ગયું છે